અહીંયા ગેમ નંબર છસો એકોતેર એ એકમ ચાર ધરા ગુર્જરીના પાના નંબર બાર ઉપરના પ્રશ્નો ઉપર તૈયાર થયેલી છે. પહેલો પ્રશ્ન છે, કાલિકા કશ્યામ દિશાયામ ગુર્જર ભૂમિમ રક્ષતિ? સાચો જવાબ છે પૂર્વ દિશાયામ. અહીંયા તમને તરત જ તમારો જવાબ સાચો છે એ ખબર પડશે. ઉપર ખૂણામાં જમણી બાજુ પણ તમારો એક જવાબ છે સાચો થયો છે એ ખબર પડે છે. ડાબી બાજુ ઉપર ખૂણામાં તમે લીધેલો સમય છે એ દર્શાવશે. ત્યાર પછી બીજો જવાબ છે બી વિકલ્પ સાચો છે. ત્યાર પછી છે પુણ્ય સલીલા, તો નર્મદા. હવેના પ્રશ્નમાં જો આપણે ખોટો જવાબ આપીશું તો અહીંયા જ આપણને ખોટો જવાબ છે તે ખબર પડશે. દાખલા તરીકે સાચો જવાબ છે સાબરમત્યાઃ નદ્યઃ, પરંતુ આપણે નર્મદા ઉપર ટીક કરીએ તો અહીંયા જ આપણને ખોટો કે સાચો જવાબ કયો છે એની માહિતી મળી જશે. હવે લીડર બોર્ડ ઓપ્શન ઉપર ક્લિક કરી તમે તમારું નામ લખો અને એન્ટર આપો તો તમે મેળવેલો સ્કોર, તમારું રિઝલ્ટ ટોપ ટેનમાં શું છે એ અહીંયા દર્શાવે છે. ફરીથી બેક ઉપર જઈ શો આન્સર ઉપર ક્લિક કરી તમે દરેક પ્રશ્નોના સાચા જવાબ છે એ જોઈ શકો છો. સાથે સાથે તમે કયા પ્રશ્નનો ખોટો જવાબ આપ્યો હતો અને સાચો જવાબ શું છે તેની માહિતી મળે છે. આ રીતે તમે નોંધબુકની અંદર નોંધ કરી શકો છો. ફરીથી ગેમ રમવા માટે સ્ટાર્ટ અગેન ઓપ્શન ઉપર ક્લિક કરવાથી ગેમ ફરીથી શરૂ થશે. પહેલી વખતે જે પહેલો પ્રશ્ન હતો એનો ક્રમ છે એ બદલાઈ ગયો છે અને આ રીતે વારંવાર ગેમ રમી પુનરાવર્તન કરી આપણે જે સ્કોર અગાઉ મેળવ્યો હતો એ સુધારી શકીએ છીએ.